નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણીસ નવેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની હરાજીનું કામકાજ સાપરામાંથી ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ. અને હા મિત્રો, એક નોંધ, અને હા ખેડૂત મિત્રો, એક નોંધ, આજે બપોર પછીના ત્રણ વાગ્યાથી મગફળીની આવક ચાલુ થશે. મગફળી પાછળ ગ્રાઉન્ડમાં ઉતારવા દેવાની છે. અને અત્યારે હાલ યાર્ડના ગેટ બહાર બંને સાઈડ બસો બસો વાહનોની લાઈનો લાગેલી છે.
ચાલીસ ચાલીસ હજાર ચાલીસ ચાલીસ પિતા હતા અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એક આઠ પાંચ ત્રણ ચોવન પાંચ સાઠ સિત્તેર અડસઠ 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 ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર એંસી એકાસી બે દસ બે એંસી
એક હજાર ને એંસી રૂપિયા સુપરમાલ, બીટી બત્રીસ, વજનવાળું.
અગિયાર હોય અગિયાર વાલે કા અગિયાર વાલે તા બે હજાર સો સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ અડત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ અગિયાર પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંચ સિત્તેર એકોતેર સિત્તેર સિત્તેર અશોક અગિયાર સિત્તેર
હા, આપણું
અગિયારસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ, વીસ નંબર, વજનવાળું.
અગિયાર અગિયાર બોલા અગિયાર અગિયાર રીતા અગિયાર વાલ અગિયાર અગિયાર હલે કા અગિયાર પચાસ પચાસ હાલ પચાસ હજાર પચાસ પચાસ હાલે લેવું તારે પંચાવન સાઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર બોતેર હજાર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંસી એકાસી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું અગિયાર અગિયાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ
હજાર પચાસ લાગે. ત્રણ નંબર નવ વીસ.
અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા, વીસ નંબર, વજનમાં મીડિયમ.
પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર હજાર તોતેર હજાર તોતેર
એક હજાર ને તોતેર રૂપિયા, બીટી બત્રીસ, સારો માલ, વજનવાળું.
સાઠ હાલી નવો સાઠ
ઉભા રહે, મુના નાવા દે.
હાલી નવો સાઠ ક્યાં બોલા સાઠ એક જ પાંચ સિત્તેર એકોતેર બોતેર એંસી એકાસી બે નેવું હજાર બે છસો સત્તર સત્તર હજાર સત્તર
હજાર સત્તર રાદડિયા.
એક હજાર ને સત્તર રૂપિયા, ઓગણચાલીસ નંબર, મીડિયમ માલ.
હાલ ભાઈ બધા એક ભાઈ વસંતભાઈ ઉમનાળી બધા એક ના હાલ ભાઈ અગિયાર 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 બાર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ અગિયાર હોય ચાલીસ ચોરાશી ચોરાશી આજ મારી ફાટકી ફૂલે છો.
ચોરાસી.
પંચ્યાસી બે બાજુ છે. ના ના આવતો હોય.
અગિયારસો ને પંચ્યાસી રૂપિયા સુપરમાલ વીસ નંબર. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે ગઈકાલે કરતાં થોડું નરમ જોવા મળી રહ્યું છે. બીટી બત્રીસમાં નવસો રૂપિયાથી લઈને એક હજાર ને એંસી રૂપિયા સુધી રહેલું છે. વીસ નંબરમાં એક હજાર પચાસ રૂપિયાથી લઈને અગિયારસો ને એંસી રૂપિયા સુધી બજાર રહેલું છે. આજે ગિરનાર ચાર નંબરમાં બજાર સારા જોવા મળી રહ્યા છે. અગિયારસો રૂપિયાથી લઈને બારસો ને એંસી રૂપિયા સુધી ગિરનાર ચાર નંબરમાં આજે બજાર રહેલા છે.